ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મોતાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ ઉપર એક સ્વિફ્ટ કાર દારૂ લઈ પસાર થઈ રહી છે. જે ચોક્કસ માહિતી આધારે ટીમે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારે કાર આવતા પોલીસે કોર્ડન કરી કાર રોકી હતી અને અંદરથી તલાશી લેતા દારૂની અલગ અલગ બ્રાન્ડની 750 એમએલની 36 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 45,600 રૂપિયાનો દારૂનો 3 લાખની કાર અને 5,000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ કિંમત 3,50,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક ભરૂચ ઝાડેશ્વર દુબઈ ટેકરીના પ્રજ્ઞેશ કાંતિ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં દારૂનો જથ્થો દુબઈ ટેકરીના નવીન રણછોડ વસાવાનો હોવાની કબૂલાત કરી હતી અને દારૂનો જથ્થો સુરત માંગરોળના નંદાવ ખાતેથી ચિરાગ નામના ઈસમે આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે એલસીબી પોલીસે નવીન રણછોડ વસાવા અને નંદાવના ચિરાગને વોન્ટેડ જાહેર કર્યા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.